જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રામદેવ પીરના પ્રગટ પરચાની કથા ભૈરવા રાક્ષસનો વધ. આજે ભાદરવા માસની સુદ પક્ષની ચતુર્થી તિથિ, આજે રામદેવ પીરનું ચોથું નોરતું છે. તો આજના શુભ દિવસે રામદેવ પીરના પ્રગટ પરચા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરનો પરચો ભૈરવા રાક્ષસનો વધ સુંદર શબ્દોમાં સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સાંભળીએ રામદેવ પીરનો પરચો ભૈરવા રાક્ષસનો વધ. બોલો રામા પીરની જય.
પોકરણગઢની પાસેના જંગલમાં ભૈરવો નામનો એક રંજાડી રાક્ષસ રહેતો હતો. આ નિર્દય રાક્ષસે આસપાસના વિસ્તારમાં એવો કાળો કેર વર્તાવ્યો કે મોટા મોટા મહારથીઓ પણ ભૈરવાનું નામ પડતા જ ધ્રુજી ઉઠતા. રૈયત પણ આ ભૈરવાથી ત્રાસી ગઈ હતી. જીવતા પશુ અને જીવતા માનવ આરોગી જતો. આ ભૈરવો જંગલમાં પગ મૂકનારને જીવતો ન જવા દેતો. એ જ જંગલમાં ખાખીનાથ નામના એક સિદ્ધ ઋષિ રહેતા હતા ને ત્યાં જ ઝૂંપડી બાંધીને તપ કરતા. ખાખીનાથ સિદ્ધ હતા, તેથી ભૈરવો એને કાંઈ કરી ન શકતો. એક દિવસની વાત છે, રામદેવજી પોતાના મિત્રો સાથે ગેડી દડે રમે છે. રમતા રમતા રામદેવજીએ દડાને એટલા જોરથી ગેડી મારી કે દડો છેક જંગલમાં ચાલ્યો ગયો. બધા બાળકો રડવા જેવા થઈ ગયા, બધાના મોં પડી ગયા. ત્યારે રામદેવજી બોલ્યા કે મિત્રો, મૂંઝાવો છો શું કામ? હું હમણાં જ જંગલમાં જઈને દડો લઈ આવું છું. બધા મિત્રો રામદેવજીને જંગલમાં જવાની ના પાડે છે, પણ આ તો પ્રગટ પરચાધારી હતા, એમ કોઈનું માને ખરા? રામદેવજીએ તો દોટ મૂકી અને જંગલમાં ગાયબ થઈ ગયા. બિચારા બાળકોએ રાજા રાણીને આ સમાચાર આપવા મહેલ તરફ દોટ મૂકી. આ બાજુ રામદેવજી ખાખીનાથની મઢીએ આવ્યા. નાના બાળકને જંગલમાં આવેલો જોઈ ખાખીનાથ ગભરાઈને કહેવા લાગ્યા કે બાળક, જલ્દી ચાલ્યો જા, હમણાં ભૈરવો આવશે અને તને ખાઈ જશે. ત્યારે રામદેવજીએ પ્રથમ ખાખીનાથને પ્રણામ કર્યા. ખાખીનાથે રામદેવજીના માથા પર હાથ મૂક્યો. એ જ વખતે ભૈરવાની ત્રાડ સંભળાઈ. ખાખીનાથે રામદેવજીને પોતાની મઢીમાં સંતાડી દીધા અને એમને પોતાની ગોદડી ઓઢાડી દીધી. એટલામાં માણસ ગંધાય, માણસ ખાવ એવી ત્રાડ પાડતો ભૈરવો આવ્યો. જોર જોરથી ઊંડા શ્વાસ લેતો ખાખીનાથને કહેવા લાગ્યો કે મને માણસની ગંધ આવે છે. ત્યારે ખાખીનાથ બોલ્યો કે માણસમાં તો અહીં હું એક જ છું, મને ખાઈ જા. પણ આ તો ભૈરવો ખાખીનાથની વાત સાંભળ્યા વગર માણસની ગંધે ગંધે ઝૂંપડીમાં આવ્યો. ગોદડી ઓઢીને સૂતેલા બાળકને જોતા એના મોંમાં પાણી આવી ગયું. ઘણા દિવસો પછી આવું કુમળું માંસ ખાવા મળશે એ વિચારે ભૈરવો હરખાવા લાગ્યો.
ભેરવાએ ગોદડીનો છેડો પકડી એને ઘા કર્યો, પણ ગોદડી લાંબી હતી. ભેરવો તો માંડ્યો ગોદડી ખેંચવા. જેમ જેમ ભેરવો ગોદડી ખેંચે છે તેમ તેમ ગોદડી લાંબી ને લાંબી થતી જાય છે, ત્યાં સુધી કે ભેરવો જેવો ભેરવો પરસેવે રેબ જેબ થઈને આપવા લાગ્યો, પણ ગોદડી ખૂટતી નથી. આખરે રામદેવજીએ વિચાર કર્યો કે હવે ભેરવાની સ્થાન ઠેકાણે લાવવી જ પડશે. એક ઝાટકે ગોદડીનો ઘા કરીને રામદેવજી ઊભા થયા. ભેરવાએ ત્રાડ પાડી. ભેરવો અને રામદેવજી રણે ચડ્યા. ભેરવો મોટા મોટા વૃક્ષ મૂળ સોતા ઉખાડી રામદેવજી પર ફેંકે છે, પણ રામદેવજી જ્યાં હાથ આડો કરે છે ત્યાં જ વૃક્ષો સ્થિર થઈ જાય છે. ભેરવાએ ફેંકેલી પથ્થરની મોટી મોટી શિલાઓ રામદેવજીના સ્પર્શ માત્રથી ફૂલનો દડો બની જાય છે. આખરે ભેરવો થાક્યો. એને લાગ્યું કે નક્કી આ માયાવી બાળક એને મારી નાખશે. મોતના ભયથી ડરી ગયેલો ભેરવો રામદેવજીના પગમાં પડીને માફી માટે કરગરવા લાગ્યો. દયાળુ રામદેવજીએ એને મારી નાખવાના બદલે એક ઊંડી ગુફામાં ભંડારી દીધો અને કહ્યું કે દર વર્ષે તને અહીં જ તારો ભાગ મળી જશે, હવેથી કોઈને હેરાન ન કરતો. ભેરવાને ભોમાં ભંડારીને અને ગુરુ ખાખીનાથને પ્રણામ કરી રામદેવજી જંગલની બહાર આવ્યા. જોયું તો આખું ગામ ત્યાં ઊભું હતું. બધા ચિંતાતુર હતા, કેટલાક તો રડતા હતા. રામદેવજીને જીવતા જોઈ અને બધાની આંખમાં હરખના આંસુ આવી ગયા. રામદેવજીએ માંડીને બધી વાત કરી. અજમલરાય અને મીણલદે પુત્રના પરાક્રમથી રાજીના રેડ થઈ ગયા. હે પ્રગટ પરચાધારી પશ્ચિમના પીર, તમે જેમ ભેરવાને ભોમાં ભંડાર્યો એમ અમારા આ દેહરૂપી વનમાં વિચરણ કરતા કામ, ક્રોધ, મદ, મસ્તર, મોહ, માયા નામના છ રાક્ષસોનો પણ આપ આપના હાથે જ સંહાર કરો, કારણ કે આ છ ભૈરવ ભોમાં ભંડારો તો જ આ ભવ પાર થવાશે. બોલો રામા પીરની જય. તો મિત્રો, રામદેવ પીરનો પરચો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવા માત્રથી જ રામા પીરની કૃપા દ્રષ્ટિ તમારા પર હંમેશા રહેશે. જે કોઈ નર નારી રામદેવ પીરના પ્રગટ પરચા પૂરી શ્રદ્ધાથી સાંભળે છે, રામદેવ પીર તેના તમામ દુઃખ દૂર કરે છે, તેના રોગ, દોષ, ગરીબી, પાપ બાળીને ભસ્મ કરી નાખે છે, તેને સુખ, શાંતિ, સંપત્તિ અને સંતતિનું વરદાન આપે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામદેવ પીરના પરચો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.